વડોદરા શહેરના આજવા રોડ કમલાનગર તળાવ સ્થિત જાગતા હનુમાન મંદિર ખાતે જય સિયારામ સાર્વજનિક સેવા ટ્રસ્ટ દ્વારા લોકોને વિનામૂલ્યે હાથમાં રામ નામનું ટેટુ પાડી આપવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના નાગરિકોને જય સિયારામ ગ્રુપ દ્વારા રામ નામનું ટેટુ વિનામૂલ્યે પાડી આપવામાં આવ્યું. સચિન ઇન ટેટુ દ્વારા વડોદરાની સંસ્કારી નગરીમાં જય સિયારામ ગ્રુપ દ્વારા Sachin in tattoo world record બનાવવા જઈ રહ્યા છે. 24 કલાક સતત રામ નામ લખવાના છે. અત્યાર સુધીમાં એક કલાકમાં 40થી વધારે લોકોને વિનામૂલ્યે રામ નામનું ટેટુ પાડવામાં આવ્યું હતું. 300 ઉપરાંતનું લક્ષ્ય પણ નક્કી કરવામાં આવ્યું છે. આ રેકોર્ડ અત્યાર સુધીમાં કોઈએ બનાવ્યો નથી.
જય સિયારામ ગ્રુપ દ્વારા રામ નામનું ટેટુ વિના મૂલ્યે પાડી આપવામાં આવે છે. સચિન ઇંક ટેટુ દ્વારા આ વડોદરાની સંસ્કારી નગરીની અંદર જય સિયારામ ગ્રુપ દ્વારા Sachin ink tattoo world record બનાવવા જઈ રહ્યા છે, તો અહીં આગળ તદ્દન વિનામૂલ્યે ટેટુ પાડી આપવામાં આવે છે.
મારું નામ સચિન દંતાની છે અને આપણો સ્ટુડિયો કારેલીબાગમાં આવેલો છે. અને આજે આપણે જે વર્લ્ડ રેકોર્ડ બનાવી રહ્યા છે, રામ ભગવાનનું નામ લખીને 24 કલાક નોનસ્ટોપ રામ ભગવાનનું નામ લખવાના છે. અત્યાર સુધીમાં આપણે 36થી પ્લસ લોકોને ટેટુ બનાવી દીધા છે અને કલાક દોઢ કલાક જેવો સમય થયો છે. તો વધુમાં વધુ આપણે કોશિશ કરીશું કે કેટલા લોકો આવે છે એના ઉપર આધાર છે. હવે આ વિચાર મને ઘણા ટાઈમથી આવ્યો હતો અને ઘણા ટાઈમથી કોઈના કોઈ કારણસર રહી જતું હતું. પછી મને જય સિયારામ ગ્રુપનો સમર્થન મળ્યું અને આપણે આ કાર્ય કર્યું.